નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં શિક્ષણના વ્યાપારીકરણના વિરોધમાં NSUI દ્વારા યુનિવર્સિટી કેમ્પસ ખાતે virodh_pradarshan કરવામાં આવ્યું હતું. પોલીસે આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. NSUI અને યુવક કોંગ્રેસના આગેવાનો bhavnagaruniversity ખાતે એકઠા થયા હતા અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ આપી virodh_pradarshan કર્યું હતું. આ કાર્યક્રમ અંગે એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રીએ માહિતી આપી હતી.
આખા ગુજરાતમાં જ્યારે ભાજપ સરકાર દ્વારા આ શિક્ષણનો અખાડો બનાવવામાં આવ્યો છે, ખુલ્લો શિક્ષણનો વેપાર કરવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ડોક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલની સૂચનાથી સમગ્ર ગુજરાતમાં NSUI તેમજ yuvak_congress દ્વારા university બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આપણી યુનિવર્સિટી પણ બાકાત નથી. આપણી યુનિવર્સિટીમાં પણ તાજેતરમાં ઈસી સભ્યની જે ઓરોમીરા કંપની છે તેની દ્વારા ખૂબ જ મોટો છબરડો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને પડતી હાલાકીના કારણે અનેકવાર કુલપતિને રજૂઆત કરવામાં આવી, તેમ છતાં કુલપતિએ ના યુનિવર્સિટી યુનિવર્સિટી દ્વારા ના કંપની ઉપર પગલાં લીધા, ના ઈસી સભ્ય પદેથી રાજીનામું લીધું. ત્યારે આજથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં એમએસ NSUI તેમજ yuvak_congress દ્વારા આંદોલનના મંડાણ કરવામાં આવે છે.
યુનિવર્સિટી કેમ્પસ ખાતે દેખાવો કરી રહેલા આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. university બચાવો અભિયાન અંતર્ગત લડત શરૂ રહેશે તેમ આગેવાને જણાવ્યું હતું.